તમારું બાળક ભૂખ્યું રહેશે ને તો જરાય નહીં મરી છે આ જગતમાં કોઈ ભૂખ્યા એટલા બધા મરે જેટલા ખાઈને મર્યા છે વધીને શું થશે બાળક નહીં જમે કેટલો વખત નહીં જમે એક ટાઈમ બે ટાઈમ આવા ત્રાદા હું ને તમે નાના હતા ત્યારે કરી દે અમારા ઘણા બહેનો મારે જેમ હશે તે કોલો ડ્રેસ લે તો તો જમું અને આપણે તોય નહોતો મળતો ને તોય આપણે હાંજે જમીટ લેતા અને પાછી મમ્મીઓ એટલી ખરાબ દલીલ કરે કે મોબાઈલ ચાલુ હોય તો એને ખબર ન પડે કે ત્રણ રોટલી ખાઈ લીધી એટલે તકલીફ જ છે કે શું ખાય છે એને ખબર નથી રહેતી મોબાઈલ દરમિયાન એને સ્વાદની નથી ખબર પડતી એને સુગંધની નથી ખબર પડતી એને કલરની નથી ખબર પડતી એને એ નથી ખબર પડતી કે એક સ્ત્રીએ એક માએ કેટલે ઉનાળાની અંદર કેટલી ગરમીની અંદર અને કઈ રસોઈ એની માટે બનાવી છે અને અહીંયા જે છોકરાઓ બેઠા છે એમને મારે વિનંતી છે કે બેટા પપ્પાને છે ને પપ્પા આગળથી હંમેશા ભેટ નો લેવાની હોય ક્યારેક એને ભેટવાનું રાખો થોડુંક પપ્પાને પણ ક્રેડિટ આપવાનું રાખો બધું મમ્મીઓ જ ન થઈ જાવ અને પપ્પાને તો જાણે આપણે ખીજાવા માટે રાખ્યા હોય ને એમ મમ્મીઓ વાપરે આવા દે તાર પપ્પાને આવા દે તાર પપ્પાને એટલે પપ્પા બિચારા ક્યાંય ના ક્યાંય કંટાળીને થાકીને આવ્યા હોય ને ઈ એમ આઈ ની ચિંતા હોય ને ધાર્યું આજે થયું ન હોય ને બસ એને માય કંટાળ્યા હોય અને પાર્કિંગ મળ્યું ન હોય હજી તો પપ્પા ઘરમાં આવે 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 દરવાજો ખોલે તા મમ્મી કે બધું કામ મૂકી દે પેલા આને લઈ લ્યો એટલે પપ્પા હા ભીડા કર્યો સટ્ટાક દઈ ને એક લગાવી દે એટલે છોકરાને એમ થાય કે આ હું કામ ખીજાવા હાટુ ઘરે આવતા છે બહાર રહેતા હોય તો પછી બાળક રડતું રડતું રસોડામાં આવે તમે ચા બનાવતા હોય તમારી જાગૃત થઈ જાય પછી ક્યારેક એવું બને કે આવી બધી પેરેન્ટ મીટિંગમાં તમે જો લગભગ મમ્મીઓ હોય પિતાને એવું ન હોય કે એને આવવું ન હોય આર્થિક સમસ્યાઓ અને જવાબદારીનું ક્યારેક એવું ભારણ હોય કે હંમેશા એ આવી ન શકે એટલે બાળક ક્યારેક તમને સવાલ કરીને એવું છે કે પપ્પા કેમ સાથે ન હોય એટલે આપણે આપણે કેમ ન હોય

સંતાનોને સમજાવો કે સંતાન જ્યારે એક ઈચ્છા કરે છે ત્યારે એક પિતા પોતાની સો ઈચ્છાઓને માળવે મૂકી પોતાની નોકરીનો એક કલાક વધારી દે છે ઓવર વધારી દે છે જ્યારે પહેલી વખત બાળક એવું બોલેને કે પપ્પા મારે વિદેશ ભણવા જાવું તે દિવસથી બાળક આટલું બોલીને સુઈ જાય છે પિતા પડખું ફેરિયા રાખે છે કઈ રીતે કઈ સેટિંગ કરવું ક્યાં રોકાણ કરવું કે દસ વર્ષ પછી મારા છોકરાને ભણાવવાનું થાય તો આ જમીનના પૈસા વધી જાય આ શેરના પૈસા વધી જાય તો ક્યારેક પિતા પણ બાળક માટે શું કરે છે એ સમજાવો અને જે સંતાનો અહીંયા બેઠા છે એમને વિનંતી છે કે ક્યારેક અમે તમને રોકટોક વાળા લાગતા હશું ક્યારેક અમે તમને ગુસ્સાવાળા ખીજાવા વાળા પેરેન્ટ્સ લાગતા હશું બેટા તમે લોકો નહોતા એવા ને ત્યાં સુધી અમે તે સ્ત્રી પુરુષ મજા ના જતા તમે એવું ન માનતા કે તમારા મમ્મી પપ્પાને કોઈ સ્વપ્ન નહોતા એ જીવનમાં પહેલી જ વાર મા બાપ બન્યા છે એટલે એમનાથી પણ ભૂલો થઈ જતી હોય સ્વાભાવિક છે આ એ જ મમ્મી છે કે જેણે તમે જ્યારે ગર્ભમાં હતા અને તમે પહેલી લાત મારી હતી ને ત્યારે આ સ્ત્રીએ એ પાટુ ખમીને ઉપરવાળાનો આભાર માન્યો હતો કે મારો બાળક ફરકે છે આ ભાઈ છે આડા તો એ માએ જ્યારે તમે અંદર હતા ત્યારથી તમારા આ પાટા ખાધા હોય એ માને વિચારથી વાતોથી કે કોઈ પણ રીતે પાટો મારતા પહેલા એક વખત તમારી જાતને અમુક સવાલો કરજો અતે એવું ટેકનિકલી કહેવાય છે ને ટાઈમ્સમાં પ્રૂવ થઈ ગયેલું છે કે આ જગતમાં આપણે સૌથી વધુ માં કોઈના ફોન અવોઇડ કરતા હોય કે કાપતા હોય તો એ મમ્મીનો ફોન છે મમ્મીને પૂછવું જ હોય છે કે ક્યાં છો એટલે આપણે મારી મમ્મીને એટલી તકલીફ છે જ્યાં હોય ને પૂછવું છે ક્યાં છો ક્યાં છો ક્યાં છો ઈ કેમ છો ઈ માને એટલા માટે પૂછવું છે કે થોડીક વખત પહેલા જ હમણાં એને ન્યૂઝ એક બાઈક નો એક્સિડન્ટ જોઈ લે ને પહેલો વિચાર આવે છે કે મારા દીકરાને તો સેફ હશે ને કારણ કે આપણે રમડમાટી જો સંસ્કારના કોઈ ડોઝ નથી આવતા એની કોઈ કેપ્સ્યુલ નથી આવતી આપણે લઈ શકીએ કાંઈ પણ શીખવું હોય તો તમારા બાળકને તમે વિવેક શીખવાડો અત્યારે આ જગતમાં સૌથી મોટી સમસ્યા હોય તો વિવેકની છે તમે અત્યારે ગાડી જશો ને તો તમારા બધાની ગાડીમાં બસો ની સ્પીડ લખી હોય એનો અર્થ એ છે કે એ કંપનીએ એ સ્કૂટર એ ગાડી બનાવી ત્યારે એન્જિનિયરોથી આખા સંવિધાને નક્કી કર્યું હતું કે આ ગાડીની ક્ષમતા ની સ્પીડે ચાલી શકે એટલી એમાં ઇન્જન ને બધી વ્યવસ્થા છે પણ ચલાવાય નહીં બસોની ની સ્પીડે એ તમારો વિવેક છે પગે લાગીને જતા હશો તો આવતા દિવસોમાં તમારું બાળક તમને કઈ ને નીકળશે અત્યારે જો સૌથી વધુ દસ માં બારના ધોરણના વિદ્યાર્થીને આપણે પૂછીએ ક્યાં જાશ તો પેહલો તમારું કામ છે આ શું કામ આવે છે કારણ કે એને જોયું તો ઘરની બહાર જતા હોય તો આપણે કોઈને કઈ જવાનું નથી કારણ કે મમ્મીએ પૂછ્યું ત્યારે પપ્પા એમ કીધું તારે શું કામ છે એટલે બાળક કીધું કે ઓકે દસ વર્ષ પછી આપણે આ જવાબ આપી શકશું પપ્પાએ મમ્મીને કીધું તું તને ન ખબર પડે એટલે બાળક ઓકે મમ્મીને કઈ ન ખબર પડતી હું તમે છે ને આપણી ત્રણ ત્રણ પેઢી સત્તરસિંગા નામના એક પ્રાણી થી ડરીને મોટા થઈ ગયો જો સત્તરસિંગો આવશે હજી કઈ ખબર નથી સત્તરસિંગો કોણ છે અત્યારની પેઢી ને આપણે એમ કે અંધારાની માં આવશે તો હમણાં મારી એક ફ્રેન્ડ ની દીકરીએ દીકરા એ એની મમ્મી એમ કીધું કે અંધારાની માં જેવી તું જ છો કારણ કે થોડા દિવસો પહેલા પતિને આ કહેતા જીતી કે તું કેવી છો પછી પિતાઓને ખાસ વિનંતી છે કે પત્નીને તમે જે ભાષામાં જે રીતે વાત કરતા હો પણ બાળકની હાજરીમાં ન કરો એક સ્કૂલની અંદર બાળકોને રમવા લઈ ગયા નદી કિનારે પછી બાળકોને એમ કીધું કે આજે ફ્રી તમને જે રમત આવડતી હોય એ તમને રમવાની છૂટ છે અને શિક્ષક આમ ફરી રહ્યા હતા આજુબાજુ ચારે બાજુ બાળકને કઈ છે નહીં નદી પાસે કોઈ બધી વ્યવસ્થા કરી રહ્યા હતા જોઈ રહ્યા હતા એવામાં એક જગ્યાએથી ખૂબ બાંધવાનો રાડા પાડવાનો ઘા કરવાનો ને એવો અવાજ આવવા માંડ્યો એટલે શિક્ષકે ત્યાં જઈને બાળકોને પૂછ્યું કે તમે શું કરો છો તમને રમવા માટે બોલાવે છે બાંધવા માટે એ કે ના મેમ અમે લોકો રમી જ રહ્યા છીએ

એના બદલે થોડાક સારા ઉદાહરણો એને સંબંધોના આપો જેથી કરીને બાળકની ભાષામાં પણ થોડોક વિવેક આવે બાળકને થોડુંક દેતા શીખવાડો અને બીજું આમાંના ઘણા બધા વાલીઓને ફરિયાદ હશે કે અમારું બાળકને આ નથી આવડતું અમારા બાળકને ઓલું નથી આવડતું અમારું બાળક આ નથી કરો સાહેબ એક તો તમારી પાસે બાળક છે એ જ મોટી ની દયા છે અને એનાથી પણ અતિ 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 મોટી કૃપા ઉપરવાળાની એ છે કે તમારું બાળક બોલી શકે છે તમારું બાળક ચાલી શકે છે તમારું બાળક જોઈ શકે છે આવો ક્યારેક અમારા ભાઈએ કીધું એવી એક અહીંયા સંસ્થા છે ક્યારેક જજો તો ખરા એવી મનોદિવ્યાંગ સંસ્થામાં તો તમને ખબર પડે કે તમારા બાળક પાસે આ બધી ઇન્દ્રિયો સાબિત હોવી એ ખુદકોરતેટલી ચીજ છે ક્યારેક જઈને સંસ્થાઓ જો અને બાળકોને દેખાડો કારણ કે બાળકને ફરિયાદ છે પપ્પા ઓલું નથી કરતા મમ્મી આ નથી દેતી તમારા બાળકનો જન્મદિવસ જ્યારે જ્યારે ઉજવો ત્યારે આવી સંસ્થાઓમાં જઈને ઉજવો તેથી તમારા બાળકને ખબર પડે કે બધું હોવું શું ચીજ છે ચોક્કસ બર્થ ડે સાંજે ગમે એવો ઉજવો પણ સવારે તો નિયમની જેમ રાખો કે ચોક્કસ એક મંદિર દેવસ્થાને જવું બાળકને થોડુંક દેતા શીખવો બાળક જ્યારે એક વસ્તુ લઈને આવે વેફર કે એવું કંઈક અથવા બિસ્કિટ લઈને આવે તો બાળકને અચૂક એવી ટેવ પાડો ઘરમાં કોઈ ખાય કે ન ખાય પેલા બધાને પૂછવાનું કે તમે લ્યો તમે લ્યો તમે લ્યો હવે આમાં થાય કેવું કે આપણે આવી ટેવ પાડી હોય એટલે પેલા એ બિસ્કિટ નું પેકેટ લાવે અને દાદાને આપે ના બેટા તું ખા બધું તારું જ છે પછી બા પાસે જાય તો બા એમ કે બેટા બધું તારું જ છે પછી પપ્પા પાસે જાય એટલે પપ્પા એમ કે બધું તારું જ છે બેટા કોની માટે છે આ બધું પછી પંદર વર્ષે બાળક એમ કે આ બધું મારી માટે જ છે તો તમે શું છે કારણ કે બાળક સમજી લીધું ઓકે આપણે કઈ કરવાની જરૂર છે આ બધું આપણા માટે જ છે ત્યારે તમારે ખાવું હોય ન ખાવું હોય જોતું હોય કે ન જોતું હોય લઈને મૂકી દો પછી બીજા દિવસે બાળકને આપો પણ બાળકને ટેવ પાડો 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 ને પાડો કે આપણી વસ્તુમાંથી કોકને શેર કરવું પડે જો આ કર્યું હશે તો આવતા દિવસોમાં તમારા બે સંતાનો ક્યારેય કોર્ટ કેસે નહીં ચડે કારણ કે એને ટેવ છે કે આપણામાંથી આપણે આપવું તો પડે અત્યારે બધીઓ તમે ઈચ્છો કે ન ઈચ્છો તમારા ઘરમાં બારણા બંધ રાખો ને તોય પ્રવેશી જાય એમ છે કોઈને કોઈ સ્વરૂપે એવું બોમ્બાણી આપણે એવું કહેતા હોય છે કે મોબાઈલ હેક થાય છે મોબાઈલ એકચ્યુઅલી મારા ને તમારા મગજ હેક થાય છે એની પણ ચિંતા કરવાની છે ને આની તો કોઈ રસ તમે સાદો એક મોબાઈલ લ્યો ને એને તમે કોટિંગ કરાવડાવો કે સ્ક્રેચિસ ન પડે વીસ હજારના મોબાઈલમાં સ્ક્રેચ ન પડે એની તમે ચિંતા કરતા હોય તો અમૂલ્ય કેવાય એવા બાળકના માનસ ઉપર અમુક ઉજળાઓ પડે એની ચિંતા તમે કેમ નથી કરતા જ્યારે જ્યારે જાવ ત્યારે આવી જગ્યાઓમાં તમે દેખાડજો એમણે સરસ એક મજાનું મ્યુઝિયમ જેવું કર્યું છે એમાં સરસ એક સરખા લોટાઓ રાખ્યા છે ત્યારે બાળકને સમજાવો કે જેટલા ઉજળા રહેશો ને ત્યાં સુધી ઉપર રહેશો થોડુંક દેતા બાળકને શીખવાડો બાળક ભૂલ કરે તો એ ભૂલને પણ એક્સેપ્ટ કરતા શીખવો થાય બેટા ભૂલ જેટલું બાળકને ડરી ડરીને મોટા કરાવશો યાદ રાખજો તમારું બાળક આવતા દિવસોમાં એટલું તમારાથી દૂર રહેશે એ રાહ જોશે સમયની કે મારે આ ઘરમાંથી બહાર ક્યારે જવાનું થાય એ હોસ્ટેલ હોય ક્યાંક બીજે હોય કે ગમે એમ કરીને હોય અત્યારે સૌથી વધુ ભૂલો છે એ આ ડરના કારણે થાય છે આ અણગમાના કારણે થાય છે જ્યારે આવી સરસ સંસ્થાઓમાં છો ત્યારે એવું કરો તમને એવું લાગે કે તમને અહીંયા સરસ મજાની એવી જગ્યાઓ રમતોની એવી નથી મળતી તો તમે આ સ્કૂલને વિનંતી કરો કે મહિનાનો એક રવિવાર રાખો અમને બાળકોને મેદાનમાં રમવું છે અમે પેરેન્ટ્સ સાથે આવશું પણ બાળકોને રમવા મૂકી નહીં જાઓને તમારે આરે રમવાનું પછી શિક્ષકોએ વ્યવસ્થા કરવી પણ રવિવાર એ લોકોને બોલાવે એવું નહીં ત્યારે તમારી સાથે રમવાનું તમારી સાથે વોક કરવાનું ભાઈએ કીધું કે અમે લોકો આવતા દિવસોમાં તૈયારી કરાવવાના છે આઈપીએસની યુપીએસસીની તો પછી તમે એવી રાખો બાળકો વાંચે ને તમે વેબ સિરીઝ મોબાઈલમાં જોયા રાખો ભૂલમાં છો અને પાછા આપણે પ્રાઉડલી કહી એ વાંચે ત્યાં સુધી હું જાગું છું તો ભૂલમાં છું જાગું છું એનો અર્થ એ વાંચતા હોય તો તમારે વાંચવાનું એ વાંચે ને તમે મોબાઈલમાં અનુપમાં જુઓ તેમ નહીં એમ નહીં

તો તમારા પગ દુખશે ત્યારે દાબશે નહી તો તમારે તમારા વૃદ્ધત્વ આવે ત્યારે પગ દાબવા નહીં તો ગળા મજાની સંસ્થાઓમાં છો એવા એક જગ્યાએ છો કે જ્યાં તમારે ક્ષમ રાખો બાળકને કહો કે તું પાસ થા તો તને આઈસક્રીમ મળે એમ નહીં તને પિઝા ખાવા લઈ જાય એમ નહીં તું ના પાસ થા તોય તને પપ્પા પિઝા ખવડાવે પણ તારા પાસ થવાનો આનંદ બને હોય તો ક્યારેક કોઈ બાળક નિષ્ફળ જાય તો એને પંખે લટકવાનો વિચાર ન આવે આ તો આપણે એમ કઈ જો તને તારે માર કો એવા તો તારા પપ્પા તો સમજી જ લેજે એને કઈક થયો જ જાય એટલે છોકરાને એમ થાય પપ્પાને થઈ જાય ને પેલા હું પંખે લટકી જાઉં હું મળી જાઉં